એક નાના ગામમાં રાઘુભાઈ નામના એક ખેડૂત રહેતા હતા. તેઓ ખૂબ જ મહેનતી હતા, પણ તેમને જમીન બહુ ઓછી હતી, માત્ર 2 એકર. આમ છતાં તેઓ રોજ વહેલી સવારે ઉઠતા, જમીન ખેડતા, પાણી આપતા અને પૌષ્ટિક પાક ઉપજાવવાનો પ્રયાસ કરતા. એક વર્ષે ગામમાં ભારે દુષ્કાળ પડ્યો. ઘણા ખેડૂતોના પાક બળી ગયા, પાક ન થયો અને ઘણાએ ખેતી છોડીને શહેરમાં કામ ધંધા કરવા જવાનું પસંદ કર્યું. પણ રાઘુભાઈએ નિર્ણય કર્યો કે તેઓ ખેતી છોડશે નહીં. તેઓએ ઢાંક પાંદડાનો ઉપયોગ કરીને ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવી. ઓછા પાણીમાં તેઓએ મકાઈ અને તુવેર જેવી પાક ઉગાડ્યા. હંમેશા નવી પદ્ધતિઓ શીખતા રહેતા. બીજા વર્ષે જ્યારે વરસાદ સરસ થયો, ત્યારે તેમની મહેનતને ફળ મળ્યું. સારું ઉત્પાદન થયું અને આવક પણ વધી. આજે રાઘુભાઈ ગામના બીજા ખેડૂતોને પણ પ્રેરણા આપે છે. લોકો તેમને આધુનિક ખેડૂત.